નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોટી વાવ ગામે વર્ષ બે હજાર ચોવીસ પચીસનો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ગુજરાત સરકાર દ્વારા જાહેર કરાયેલા કાર્યક્રમ અંતર્ગત મોટી વાવ પ્રાથમિક શાળામાં ઉજવણી કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડાના મોટી વાવ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે આઈએએસ અધિકારી શ્રી રચિતરાજ સાહેબ, વીવી વસાવા, નાયબ નિયામક દાહોદ અભિષેક આર પરમાર, મદદનીશ સમાજ કલ્યાણ દાહોદ પટેલ મયંક કુમાર, સીઆરસી મોટી બાંડીબાર શાળાના આચાર્ય શ્રી કેતનભાઈ તાક, મોટી વાવ સરપંચ, તાલુકા સભ્ય, ગામના આગેવાનો, વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અને સૌ પ્રથમ આંગણવાડીના બાળકોને રમકડા બેગ કીટ આપી પ્રવેશ કરાવ્યો અને બાલવાટિકાના બાળકોને not, Chopra, pen આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. વિવિધ પરીક્ષાઓમાં પાસ થયેલા વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સરકાર વિવિધ યોજનાઓની માહિતી અધિકારીઓને આપવામાં આવી અને શિક્ષણને આગળ જવા માટે વાત કરી અને શિષ્યવૃત્તિ યોજનાની ગ્રામજનો અને વાલીઓને માહિતી આપવામાં આવી હતી. જસુભાઈ ગણાવા સાથે ચેતનાબેન કડાવા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.